Viramgam-બેચરાજી હાઇવે પર નીલકી ગામ પાસે છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર માટી ખનન કરીને ખાનગી જગ્યા ઉપર માટી નખાતા સ્થાનિક રહીશ સામાજિક કાર્યકર દ્વારા વિરમગામ મામલતદાર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક તંત્ર દ્વારા ધ્યાને ન લેવાતા આખરે ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈને કાર્યવાહી હાથ ધરાઈ હતી. Viramgam-બેચરાજી હાઇવે પર નીલકી ગામ પાસે છેલ્લા ઘણા સમયથી આઇકોનિક ડેવલપર્સ નામની સાઇટ પર ગેરકાયદેસર માટી ખનન કરાઈને માટી પુરાણ ચાલી રહ્યું હોવાને લઈને સ્થાનિક સામાજિક કાર્યકર દ્વારા વિરમગામ મામલતદાર અને પ્રાંત અધિકારીને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ન ધરાતા આખરે ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા આજરોજ આ જગ્યાની મુલાકાત લઈને પંચનામું કરવામાં આવ્યું હતું. ખાનગી જગ્યા પર ખાણ ખનીજ વિભાગ ગાંધીનગરની ટીમ દ્વારા સ્થળ પંચનામું કરીને કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ આ જગ્યા પર છેલ્લા ઘણા સમયથી માટી પુરાણ ચાલી રહ્યું છે અને સરકારને નુકસાન કરીને રોયલ્ટી વગર છેલ્લા ઘણા સમયથી માટી ખનન કરાઈને પુરાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવી રહ્યું છે.